ગદ્યાર્થની અંદર વાર્તા આવી હતી કે એક જંગલ છે, જંગલમાં ઘેટાઓનું ટોળું છે, એમાંથી એક ઘેટો અલગ પડી જાય છે. એ થોડોક વિચિત્ર હોય છે ઘેટો, અને એ વિચિત્ર ઘેટાને જોઈને સિંહ ડરી જાય છે. પરંતુ થોડો સમય સુધી આ ડર સિંહની અંદર પેસીને રહે છે. પણ એક દિવસ સિંહ જોવે છે કે આ ઘેટાને ઘાસ ખાતો. પછી સિંહને પોતાની જે શક્તિ છે રિયલાઇઝ થાય છે કે અપન હી અપન હે, એટલે કે આપણે જંગલના રાજા છીએ, આ તો ઘેટા છે. અને સિંહ એમને તરાપ મારીને મારી નાખે છે. આવું એક વાર્તા હતી ગઈકાલે, જેને આપણે ગદ્યાર્થ તમને લખવા આપેલ હતું. એના 5 પ્રશ્ન હતા. પેલો પ્રશ્ન, ઓકે, સિંહ ઘેટાથી પ્રભાવિત શા માટે થઈ ગયો? યસ, જવાબ 1. આજે તમારા પેપર લગભગ મેં ચેક કરેલા છે. હજી સુધી જે ગદ્યાર્થ લેખનની અંદર ભાષા વિશ્લેષણાત્મક ક્ષમતા જોઈએ એ તમારી અંદર હજી આવતી નથી. તમે હજી વાર્તા રે વાર્તા જ કરો છો. વાર્તા રે વાર્તા આખું ગુજરાત કરશે એના માર્ક નહીં મળે. તમને માર્ક મળી જશે પ્રેઝન્ટેશનના, પણ જે 2 માર્કનો ક્વેશ્ચન હશે એમાંથી તમારે અડધો કે એક માર્ક બીજા કરતા વધારે દરેક ક્વેશ્ચનની અંદર જોતો હોય, 7.5 સુધી માર્ક આપે છે જીપીએસસી ની અંદર, તો પીએસએમઆઈ આપશે. એટલે રેન્જ તમારી જે માર્કની હશે એ 2 થી કે 3 થી લઈને 7 સુધીની હશે. જો તમારે 7ની રેન્જમાં જવું હશે તો ભાષા વિશ્લેષણાત્મક ક્ષમતા જોશે અને એ જ તમને માર્ક અપાવડાવશે. વાર્તા તો ખાલી કોમ્બિનેશનમાં મૂકવાની કે આનું આમ આનું આમ કરી, બાકી વાર્તા વાર્તા નહીં કરવાની. તો સિંહ ઘેટાથી પ્રભાવિત કેમ થઈ જાય છે? તો આપણે ચર્ચા કરીએ કે ઘેટો જોવે છે એ ગાત્ર વાળો, શિંગડા મોટા હોય ને કલર કલર રંગબેરંગી હોય છે. આ બધી જ વસ્તુને હું એક શબ્દમાં કન્સાઇઝ કરું, વિચિત્ર વિચિત્ર દેખાવ, વિચિત્ર રંગ રૂપ અને દેખાવ ના લીધે, અને કદી પણ આવું પ્રાણી સિંહે પેલા જોયું નહોતું, એના લીધે સિંહ પ્રભાવિત થઈ જાય છે. એટલે કે પોતાની જે શક્તિ હોય છે કે હું જંગલનો રાજા છે એ ભૂલી જાય છે, અને આવા બહારથી આવેલા વિચિત્ર પ્રાણી જે રંગબેરંગી એમનો દેખાવ છે તો વિચિત્ર દેખાવ છે એના કારણે. એટલે અહીં તમારે એલાબરેટ કરવું છે ભાષા વિશ્લેષણાત્મક ક્ષમતામાં, તો તમે લખો સિંહ પોતે જંગલનો રાજા છે, એ ભૂલી જાય છે. આ રીતે આને એલાબરેટ કરી શકાય. ચલો, આ પૈતું પેલો જવાબ આ રીતે તમે લખી શકો છો. આ શબ્દ બે ત્રણ આવવા જોઈએ, આ આવવા જોઈએ, અને તમે લખી શકો કે સિંહ પોતાની શક્તિ ભૂલી જાય છે, શક્તિનું તેમની સામે આકલન કરી શકતો નથી. ચલો, બીજો પ્રશ્ન શું હતો? એટલે એમનાથી પ્રભાવિત થઈ જાય છે. યસ, આ વાર્તાને આધારે સિંહના મનોજગતને વર્ણવો. આમ તમે જોવા જાઓ તો લગભગ છોકરા આ જે મનોજગત જે સિંહનું છે, મનોભાવ જે સિંહના મગજમાં ચાલે છે, મોટા ભાગના છોકરા એક જ અવસ્થા સુધી પહોંચશે. કઈ અવસ્થા? એટલે કે સિંહ ડરી જાય છે. પછી જ્યારે એમને પોતાની શક્તિનું ભાન થાય છે, જોવે છે ઓકે આ તૃણાહારી છે, આ તો લલ્લુ પંજુ છે, એક તરફે તો એક ગાન બે કટકા થઈ જશે. ત્યારે સિંહ જે પોતાની અંદર જે આક્રમણકારી જે શક્તિ છે, જંગલનો રાજા છે, એ રાજા પદ જેને મળે છે એ શક્તિ છે, એનું ભાન થઈ જાય છે અને પોતાનો આક્રમણકારી સ્વભાવ બતાવે છે. તો આવી બે અવસ્થાને તમારે અહીં એલાબરેટ કરવી જોશે. મનોજગતની અંદર સિંહના મનોજગતને બે અવસ્થામાં વિભાજિત કરી શકાય છે. પ્રથમ અવસ્થા એટલે કે આવું અણધાર્યું, અણછાજતું આવું ઘેટું જોવે છે, પ્રાણી જોવે છે અને સિંહ ડરી જાય છે, કે એક ડરપોક અવસ્થા. કીવર્ડ્સ લખી દઉં છું: અણધાર્યું, અણછાજતું, વિચિત્ર ઘેટું જોવે છે, જેનાથી સિંહ ડરી જાય છે. આ ડરપોકપણું અહીં દેખાડવામાં આવે છે. બીજી અવસ્થા, જ્યારે વાસ્તવિકતાનું આકલન સિંહ કરી લે છે, છે ત્યારે તે પોતાની શક્તિથી પાછો પરિચિત થાય છે અને પોતાનું આક્રમણકારી સ્વરૂપ થકી ઘેટાને મારી અથવા દર્શાવે છે, એમનો પરચો બતાવે છે. આ શબ્દ નાખી દો, આક્રમણકારી. વાસ્તવિક શક્તિનું ભાન થાય છે ત્યારે પોતાની જે આક્રમણકારી શક્તિ છે એમનો પરચો બતાવે છે. ડન. આ રીતે તમે એને બીજી અવસ્થામાં ઢાળી શકો છો. ત્રીજો પ્રશ્ન, સિંહે ઘેટાને શા માટે મારી નાખ્યો? We discuss, ગઈકાલે આપણે ચર્ચા કર્યા હતા કેમ મારી નાખ્યો, કારણ કે ભવિષ્યમાં ક્યારે પાછો આવો ખતરો પેદા ના થાય. આ સંસારની અંદર બધી જ રમત છે, પદ, પ્રતિષ્ઠા અને મોભાની. આવો શબ્દ કે સિંહ જંગલનો રાજા છે, એટલે કે એનો જે માન, મોભો અને જે પ્રતિષ્ઠા છે, એનું જે પદ છે, એ પદ પર ભવિષ્યમાં ક્યારે ખતરો પેદા ના થાય અને અન્ય જાનવર તો અન્ય પ્રાણી જગતમાં પોતાનો ડર બતાવવા માટે. તો અહીં શબ્દ તમે વાપરી શકો છો. જવાબ 3, કેમ ઘેટાને મારી નાખે છે? તો મારી નાખવાનું કારણ એ છે કે સિંહ પોતાનું એ જંગલમાં માન, મોભો અને પ્રતિષ્ઠા તથા પદ ની ગરિમા જળવાઈ રહે તથા ભવિષ્યમાં ખતરો પેદા ન થાય તે માટે તથા અન્ય પ્રાણી જગતમાં પોતાની ધાક અકબંધ રાખવા ઘેટાને મારી નાખે છે. ચલો, આને આ રીતે તમે આની નીચે અંડરલાઈન કરતું જવાનું.
અહીં અંડરલાઈન કરવાની છૂટછાટ મળે છે. ચલો, ચોથો પ્રશ્ન, જવાબ 4. ઘેટાના મરણને તમે કેવી રીતે સમજાવશો? વાર્તાનો સાર આવો છે કે ઘેટું ટોળાથી છૂટું થાય છે, ત્યાંથી જ વાર્તાની શરૂઆત થાય છે. છૂટું થાય છે પછી જંગલમાં નિશંકપણે ફરવા માંડે છે, કોઈ પણ પ્રકારના ડર વિના. તમારે જોવું પડે કે તમે જોજો, કૂતરાની રમત જોઈ છે? કૂતરાનું જગત, એ પોતાનો જે વિસ્તાર હશે એ પૂંછડી ઊંચી કરીને ચાલતું હશે. જ્યારે બીજા વિસ્તારમાં જશે, દરેક કૂતરાઓના એક વિસ્તાર હોય છે, બીજા વિસ્તારમાં જશે એટલે પૂંછડી નીચી કરી દેશે. તે પૂંછડી નીચી નથી કરતું તો જે વિસ્તારના કૂતરાઓ છે એ વિસ્તારના કૂતરાઓ એમના ઉપર હુમલો કરશે. એટલે કૂતરાઓ વચ્ચે જે ફાઇટ જોવા મળતી હોય છે એ એની. અને જ્યારે કૂતરું દાંત કાઢે, બીજા વિસ્તારમાં જઈને દાંત બતાવે છે, અર્થાત એ લલકારે છે કે આવી જાઓ. એ જ છે આ કે જ્યારે તમે બીજા વિસ્તારમાં જાઓ છો તો તમને તમારી શક્તિ, તમારા હકારાત્મક નકારાત્મક પાસાઓ ખબર હોવા જોઈએ, એટલે એમનું આકલન થવું જોઈએ. એક આ વસ્તુ તમારે બતાવવાની છે. એટલે કે જ્યારે તમે ટોળામાંથી કે સમૂહમાંથી છૂટા પડીને અન્ય ટોળા કે સમુદાયમાં કે વિસ્તારમાં જાઓ છો ત્યારે તમારે ત્યાંની પરિસ્થિતિનું સચોટ આકલન જરૂરી છે. આકલનની જરૂરિયાત છે અને તે વાસ્તવિક સ્થિતિ પ્રમાણે જાતને ઢાળવી પડે છે. વાસ્તવિક સ્થિતિનું આકલન કર્યા વિના અતિ આત્મવિશ્વાસથી જો તમે ત્યાં જાત અથવા રહેવા લાગશો તો તમને કંઈક ને કંઈક હાનિ પહોંચવાની શક્યતાઓ છે. તો અહીં શબ્દ લખી દઉં છું, અતિ આત્મવિશ્વાસ અહીં ઘેટું વાસ્તવિક સચોટ અથવા વાસ્તવિક પરિસ્થિતિનું આકલન કર્યા વિના અતિ આત્મવિશ્વાસથી રહેવા લાગે છે, જેનું એમને કંઈક ને કંઈક વળતરના ભાગરૂપે ગુમાવવું પડે છે. અહીં એમને જાન ગુમાવવી પડે છે. તમારે કંઈક ને કંઈક અન્ય ગુમાવવું પડશે. ક્યારેક નાણાકીય ખોટ પડશે તમને, અથવા બીજું કોઈ નુકસાન થશે, ક્યારેક ઉર્જાની ખોટ થશે. તો એ તો તમે લખી શકો છો, અતિ આત્મવિશ્વાસ હાનિકારક નીવડે છે. ચાલો, છેલ્લો જવાબ. આ વાર્તા કયો બોધપાઠ કે કયો સંદેશ આપે છે? ઉપરથી જોતા જઈએ, એનાલિસિસ કરતા જઈએ, 3 થી 4 બોધપાઠ મળી જશે. પેલો બોધપાઠ, એકતાની શક્તિ. આ વાર્તા નીચેનો સંદેશ આપે છે. એકતાની શક્તિ. પછી અતિ આત્મવિશ્વાસ હાનિકારક છે. પછી જોવો તમે, ચતુર સદા સુખી. 3 થી 4 લખવાના બોધપાઠ. તમને તમારી શક્તિ અથવા તમારી જે ક્ષમતા છે, તમારી જે શક્તિ અને ક્ષમતા છે એના વિશે તમે પરિચિત હોવા જોઈએ. આપણી શક્તિ અને ક્ષમતાથી પરિચિત હોવા જોઈએ, હોવું આવશ્યક છે. હજી એકાદો લખી શકાય છે. માત્ર બાહ્ય ગુણો જોઈને ક્યારે જાતને નાની પણ નહીં માનવાની અને બાહ્ય ગુણો જોઈને અન્યની શક્તિનું આકલન પણ નહીં કરવું.
ચલો, આવા 4 થી 5 લખી શકો છો. ચલો, આ તમારું જે ગદ્યાર્થ લેખન હતું એમના આવા કંઈક જવાબો હોઈ શકે છે. જ્યાં સુધી ભાષા વિશ્લેષણાત્મક ક્ષમતા નહીં આવે ત્યાં સુધી ગદ્યાર્થ સારો લખી શકાશે.